Shree Raj Saree આજે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, કારણ કે નાના મોટા પ્રસંગમાં પહેરાય એવી સાડીનો એકદમ પ્રોફેશનલ લુક આપે એવી બેસ્ટ કોમ્બિનેશનવાળી સાડીનો લુક હોય તો કેવી સરસ મજાની લાગે. તો એવી સુપર સાડીનો કલર મેચિંગ સાથે સુપર સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. એમાંય તે કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો મને ગમે અને તમને બધાને ગમે ને એવો સુપર આપણે રાણી કલર ઓપન કરવાનો છે. સાથે સાથે મસ્ત મજાનું ક્રીમ કલરનું મસ્ત કલર શેડ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખી આપણે ક્રીમ કલરની સાડીનો લુક રહેવાનો છે અને બોર્ડરના કલર અને અંદરના ડિઝાઇનના કલર મેચિંગ ફરવાના છે. એટલે આપણે રહેશે આજનો રાણીની એકદમ યુનિક વેરાયટી કલર મેચિંગ સાથે ડિઝાઇન એટલી સુપર લઈને આવ્યા છે અને નાના મોટા પ્રસંગમાં પહેરાવે ને એટલી મસ્ત લાગે અને લાઇટ લાઇટ વર્કમાં એકદમ યુનિક કોમ્બિનેશન લાગે ને એવું બેસ્ટ વેરાયટીનો લુક લઈને આવ્યા છે. અને એકદમ ફેબ્રિકની વાત કરું ને તો મસ્ત મજાનું લૂઝ ફેબ્રિક રહેવાનું છે અને સાથે એકદમ મસ્ત મજા બનારસી બોર્ડરમાં એકદમ ડિફરન્ટ વેરાયટીનો પીસ લઈને આવે છે બેનો. આખી સાડીનો કલર મેચિંગ મસ્ત મજાનો ક્રીમ રહેવાનો છે અને એની સાથે રાણી કલરનું પીસ ઓપન કર્યું છે, એટલે બહુ સુપર હિટ તો કલર મેચિંગ છે જ આપણે. અને ડિઝાઇનની વાત કરું તો એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ડિઝાઇનનું કોમ્બિનેશન પણ રહેવાનું છે બેનો, કારણ કે આ ટાઈપની સાડી એકદમ પ્રોફેશનલ લુક લાગે અને લાઇટ વેર સાથે ડાર્ક કલરનું એકદમ બેસ્ટ કલર મેચિંગ લાગે. એમાંય શોર્ટ પલ્લુ આવી જાય તો કેટલો રીચ લુકનો પલ્લુ લાગે હો બેનો, કારણ કે શોર્ટ પલ્લુ એટલો સરસ મજાનો છે અને એની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો તમે જોઈ શકો છો. રાણી અને ઝેરી ગ્રીનમાં આટલું લુક વાઇઝ અને સરસ મજાનું લાગે છે, જેમાં એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ છે, એટલે એજ વાઇઝ તો બધાને સરસ લાગશે. ઝીણી ડિઝાઇન હોય એટલે બધાને ગમે, નાની એજના હોય કે મોટી એજના હોય બધાને ગમી જાય. મસ્ત મજાની ઝીણી ડિઝાઇનનો આખો પલ્લુ અને મસ્ત મજાનો શોર્ટ પલ્લુનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. અને જે આપણે બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે એ પણ એટલી મસ્ત મજાની ઝીણી ઝીણી બુટ્ટી સાથે રહેવાનો છે બેનો. ડિઝાઇન તો બહુ મસ્ત છે, ઝીણી ઝીણી અને કલર મેચિંગ એ મસ્ત છે, રાણી ને ગ્રીન કલર, પણ એક્સ્ટ્રા આમાં આટલું સુપર કોમ્બિનેશન આવ્યું છે ને જે આપણે રહેવાનું છે મિરર વર્ક સાથે એકદમ મસ્ત મજાનું વર્કનું કામ હો બેનું. તમે જોઈ શકો છો, તમને એકદમ યુનિક સરસ મજાની વેરાયટી અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું લુક હોય એટલે કેટલું સરસ લાગે. એમાંય જો જેવી સાડી છે ને એવા કલર મેચિંગનું આખું વર્કનું શેડ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મિરર વર્કનું છે, એમાં પણ ક્રીમ શેડ રહેવાનો છે, સાથે એકદમ મસ્ત મજાનું વર્કનું કામ રહેવાનું છે, જે ટીકીમાં અને દોરાનું વર્કનું આખું ફિનિશિંગ વાળું રહેવાનું છે, એ પણ આપણે ક્રીમ બેઝ ઉપર લાવ્યા છે. એટલે એકદમ પ્રોફેશનલ લુક તો લાગવાનો જ છે બેનું, કારણ કે લો રેન્જમાં પ્લસ હેવી લુક લાગે એવી સાડી છે અને ઠંડા કલર સાથે ડાર્કનું જોરદાર કોમ્બિનેશન છે. અને આખી સાડીમાં એકદમ યુનિક વેરાયટી એ પણ રહેવાની છે કે આખી સાડીમાં તમને ઝીણું ઝીણું દેખાતું છે ને વચ્ચે વાડી વેલા ને ફ્લાવરનું કામ, એ બધું આપણે જેકાર્ડ વિવિંગનું કામ રહેવાનું છે. તો કેટલું બધું વર્કનું અને વિવિંગનું અને બોર્ડરે પણ બનારસી વણાકવાળી હો બેન, એટલું સુપર અને લો રેન્જમાં હેવી લુકની સાડીનું કોમ્બિનેશન એવું છે. અને બધું કામ એકદમ ક્લીન અને ચોખ્ખું તમને દેખાય ને એટલું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આપણે વચ્ચેની ડિઝાઇનનો લુક તો જો કેટલો સુપર હિટ આવે છે. જે અંદર જેકારની ડિઝાઇનો છે, જે ફેબ્રિક સાથે વણાકમાં આવે છે, પ્લસ એકદમ મસ્ત મજાનું ક્રીમમાં આપણે મિરર વર્કનું અને દોરાની એકદમ યુનિક આખું ઝીણી ઝીણી ચટારી વર્કનું પણ સુપર કોમ્બિનેશન લાગે છે. અને આ પીસ છે ને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવો બેસ્ટ સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, હું તમને હાથ ફેરવીને બતાવું છું, એક કોઈ વસ્તુ નીકળે નહીં ને એવી સરસ મજાનું રહેવાનું છે. અંદર ફિનિશિંગ સાથે આખી સાડીમાં જેકારનું વિવિંગ પણ આવે છે અને એકદમ મસ્ત મજાનું દોરાનું વર્ક એ ક્રીમ કલરનું મિરર વર્કનું પણ આવે છે. સાથે આખી સાડીમાં છૂટી છૂટી પિંક કલરની બુટ્ટી કોન્સેપ્ટનો પણ આખો લુક રહેવાનો છે. તો ઓલ ઓવર જો ને તો વચ્ચેનો એકદમ હેવી લુક અને એકદમ રીચ લુકનો ડિઝાઇનર પીસ પહેરો હોય એવું જોરદાર લુક લાગવાનો છે. પણ નીચેની પેનલ પ્રિન્ટેડ ડિઝાઇન અને વિવિંગ વાળી બોર્ડર તો જો કેટલી હેવી અને જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એનું જે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે, જે આપણે રાણી કલર અને જે ગ્રીન કલરમાં રહેલું છે, જે ઝીણી ઝીણી પ્રિન્ટેડનો લુક બહુ મસ્ત એકદમ ફેન્સી લાગે છે. અને નીચે બુટ્ટી ઝીણી ઝીણી બુટ્ટી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સરસ લાગે છે. પણ જે એની નીચે જે આપણે વણાકવાળી ફેબ્રિકમાં વણાકમાં આવે એ બોર્ડર જોવો તો ખરા કેટલી મસ્ત લાગે છે. પહેલાં તો આખું રોઝ ગોલ્ડ શેડમાં છો બેનું, તમે જો કેટલો મસ્ત રોઝ ગોલ્ડ શાઇનિંગ આપે છે, સાથે ફેબ્રિકની સાથે વણાકમાં છે. તમે જોઈ શકો છો ડિઝાઇન એટલી સુપર અને સરસ મજાની લાગે છે અને ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળે નહીં અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં હેવી લુક અને હેવી બોર્ડર લુકની આખી સાડીનો કોન્સેપ્ટ લાગે બેન. એકદમ લો રેન્જમાં બહુ મસ્ત સરસ મજાની સાડીનો લુક આવ્યો છે અને નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન સાથે વિવિંગવાળી બોર્ડર એ સુપર અને સરસ લાગે છે. પણ સેમ આપણે જે નીચેની પ્રિન્ટ વિવિંગવાળી બોર્ડર છે ને સેમ એવું આપણે ઉપરની સાઈડ પણ આવવાનું છે. જો કેટલો મસ્ત શાઇનિંગ આપે છે રોઝ ગોલ્ડ શેડમાં એકદમ સુપર વેરાયટી સાથે એકદમ બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં અને વ્યવસ્થિત ને ફિનિશિંગ વાળું છે. અને પીસ એકદમ લો રેન્જમાં હેવી લુક આપે ને એવું જોરદાર અને એકદમ પ્રીમિયમ લુકનું કોમ્બિનેશન છે. એમાંય તે રાણી કલરનું અને એકદમ મસ્ત મજાનું ક્રીમ કલરનું બેઝ ઓપન કર્યું હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર લાગવાનો છે. જો કેટલો રીચ લુક લાગે છે, એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે છે અને નાના મોટા પ્રસંગમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગે બેનું. તો જે બેનો એટલો મસ્ત મજાનો ક્રીમની સાથે રાણીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો બહુ મસ્ત બ્લાઉઝ આપ્યું છે.
કારણ કે બ્લાઉઝ છે ને આમાં એકદમ એકદમ હેવી એકદમ હેવી પ્રિન્ટેડનું નથી, એકદમ મસ્ત મજાનું ઝીણી ઝીણી આપણે આખી સાડીમાં બુટ્ટી આવે છે ને પ્રિન્ટેડ ડિઝાઇન, સેમ એ બુટ્ટી કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ રહેવાનું છે. અને ક્રીમ બેઝ ઉપર આખું કોમ્બિનેશન રાખ્યું છે બ્લાઉઝનું, એટલે બોર્ડરનો લુક વધારે સરસ આવે. તમે જોઈ શકો છો રાણી કલરની બોર્ડર વિવિંગ વાળી આપણે આવે કેટલી સુપર લાગે છે. સાથે સાથે આખા બ્લાઉઝમાં આપણે જે વિવિંગનું કામ આવે છે ને, જે આપણે આખી સાડીમાં આપણે જે આ દેખાય છે ને ક્રીમ કલરનું મિરર વર્કનું કામ, એ આખા બ્લાઉઝમાં તમારે આવવાનું છે. દેખાય છે તમને મસ્ત, કેટલું મસ્ત લુક આવે છે, કારણ કે એકદમ એની શાઇનિંગ એ સરસ લાગે અને બ્લાઉઝ બન્યું હોય ને તો એકદમ હેવી લુકનું અને એકદમ ફેન્સી લાગે. એટલે લાઇટ લાઇટ પ્રિન્ટેડ સાથે એકદમ હેવી વર્કનું મિરર વર્કનું કામ એ સુપર છે. અને આખી સાડીમાં આપણે જેકાર્ડની પ્રિન્ટેડ સાડી વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે બેન. તો જે બેનોને એટલી મસ્ત મજાની લો રેન્જમાં હેવી લુકની સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ કલર મેચિંગ છે અને પીસ પહેરો હોય ને તો એકદમ હેવી લુક અને એકદમ ફેન્સી વેરાયટીનો લાગશે. અને કલર મેચિંગની વાત કરું ને તો બધા કલર એટલા સરસ રહેવાના છે. જે આપણે વચ્ચેનો ક્રીમ કલર છે ને એ તો સિમિલર રહેશે અને બોર્ડરના કલર ને ડિઝાઇનના કલર મેચિંગ ફરવાના છે. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવા ક્રીમ કલરની સાથે ખૂબ સરસ એના કલર મેચિંગ પણ આવ્યા છે બેનું. ઘણા બેનું કહેતા હોય ક્રીમની સાથે બધા કલર મેચ થશે, તો બહુ સરસ મજાનો લુકની સાથે કલર મેચ સુપર મેચ થઈ જાય છે. એમાં તમે જો ક્રીમની સાથે કેટલો મસ્ત બીટ કલર લાગે છે અને પ્રસંગમાં તો આવા કલર પહેરીને ગયા હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લુક આવો બેનો. એમાંય જો આ બીટ કલર કેટલો સુપર હિટ અને જોરદાર લાગે છે અને એમાં સાથે મહેંદી કલરનું બેસ્ટ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આપ્યો છે બેનો. અને બીજા બધા કલર આવી રીતના સરસ મજાના સૂટ થઈ જશે અને લુક વાઇઝ બહુ સરસ લાગશે. એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડીનું કોમ્બિનેશન છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો એકદમ આપણે બાટલી કલરનો શેડ કોમ્બિનેશન રહેવાનું છે. બાટલી કલર એટલો સરસ લાગે છે અને એમાં પ્રિન્ટેડ ડિઝાઇનમાં રાણી કલરનો એટલું સુપર લુક લાગે અને ફેન્સી વેરાયટીનો લાગે બેન. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે એટલી બધી લો રેન્જની સાડી હોય અને પહેરાતા એકદમ હેવી અને કાંઈ ઘટે નહીં ને એટલો જોરદાર પીસ હોય તો કેટલો સરસ લુક આવે. તો એની માટે મસ્ત મજાના આટલો સરસ લુકની સાડી પહેરવી તો એની માટે ગ્રીન કલર બહુ મસ્ત આવી ગયો છે. તમે જોઈ શકો છો ગ્રીન કલરનો લુક કેટલો મસ્ત આવે છે, કારણ કે આખી એકદમ સિંગલ કલર લાઇટ કલર હોય અને એમાંય તેટલા મસ્ત બુટા પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક હોય એટલે કેટલી સુપર લાગે. એમાં જો મરૂન કલરની ડિઝાઇનનો લુક કેટલો સુપર અને સરસ મજાનો લાગે છે.
અને કલર મેચિંગ બધા છે ને ખુલતા શેડમાં હોય ને એટલે બહુ મસ્ત લાગે. પ્રસંગમાં પહેરીને ગયા હોય ને એટલે કાંઈ ઘટે નહીં, એટલા સુપર કલર મેચિંગ છો બેન. એટલે સ્ક્રીનશોટ લેતા જ રહેજો. અને જે બેનોને એટલો મસ્ત મજાનો મહેંદી કલર ગમ્યો હોય ને એ તો કાંઈ ઘટે ને એટલો સુપર મહેંદી કલર છે બેનું. જો કેટલો સુપર લુક આવે છે અને કેટલો પ્રીમિયમ ક્વોલિટી સાથે આખું ફેબ્રિકનું લુક કોમ્બિનેશન અને ડિઝાઇન એકદમ જોરદાર લાગે છે બેન. તો છે ને મસ્ત મજાનો મહેંદી કલર એ સુપર હિટ. તો જો કલર મેચિંગ એક જો અને એક ભૂલો ને એટલા મસ્ત મજાના કલર મેચિંગ છે અને ક્રીમની સાથે ખૂબ સરસ મેચ થઈ જાય છે. અને વર્કનું ફિનિશિંગ અને સાથે આખું વિવિંગનું કામ એ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. અને લો રેન્જમાં એકદમ હેવી લુક લાગે એવી સાડીની ડિઝાઇનની સાથે એકદમ પ્રીમિયમ કપડું પર રહેવાનું છે. તો કૂણું માખણ જેવું કપડું છે અને સાથે બધું કામ વિવિંગનું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું છે અને બોર્ડર એકદમ હેવી અને રોઝ ગોલ્ડ શેડની બોર્ડરનો લુક એ ફેન્સી વેરાયટીનો છે. શોર્ટ પલ્લુ સાથે એકદમ સાડી યુનિક લાગવાની છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ પીસ લાગશે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેઇલી વેરમાં આવી ફેન્સી અને એકદમ simple look wise fancy variety લાગે એવું સાડીનું કોમ્બિનેશન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.